ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય, ધ્યાન યોગ, આત્મસંયમ યોગ. પાંચમા અધ્યાયમાં કર્મયોગનો મહિમા સમજાવ્યા પછી ભગવાન શ્રીકૃષ્ણ હવે તે કર્મયોગીને મન પર વિજય મેળવીને પરમાત્મા સાથે જોડાવવાની વ્યવહારુ પદ્ધતિ માઇનસ ધ્યાનયોગ માઇનસ સમજાવે છે. શ્રી કૃષ્ણએ કહ્યું, જે મનુષ્ય કર્મના ફળ પર આશ્રિત રહ્યા વગર પોતાનું કર્તવ્ય કર્મ કરે છે તે જ સાચો સંન્યાસી અને યોગી છે, નહીં કે જે અગ્નિ અને કર્મોનો ત્યાગ કરી દે છે. તેમણે મનનું રહસ્ય સમજાવ્યું. મનુષ્યે પોતાના મન દ્વારા જ પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ, કારણ કે મન જ મનુષ્યનો મિત્ર છે અને મન જ તેનો શત્રુ છે. જેણે મનને જીત્યું છે તેના માટે મન મિત્ર છે અને જેણે નથી જીત્યું તેના માટે મન શત્રુની જેમ વર્તે છે. ભગવાને ધ્યાનની તૈયારી સમજાવી. યોગીએ એકાંત અને પવિત્ર સ્થાનમાં પોતાનું આસન સ્થાપિત કરવું જોઈએ, જે ન તો બહુ ઊંચું હોય કે ન તો બહુ નીચું. ત્યારબાદ મનને એકાગ્ર કરીને, શરીરને સીધું અને સ્થિર રાખીને અને બીજે ક્યાંય જોયા વગર નાસિકાના અગ્રભાગ પર દ્રષ્ટિ સ્થિર કરીને ધ્યાનમાં બેસવું જોઈએ. શ્રી કૃષ્ણએ સમાધિની અવસ્થાનું વર્ણન કર્યું. જેમ હવા વગરના સ્થાનમાં દીવાની જ્યોત સ્થિર રહે છે, તેવી જ રીતે જેનું મન વશમાં છે તે યોગીનું ચિત્ત પરમાત્માના ધ્યાનમાં સ્થિર રહે છે. ભગવાને સ્વીકાર્યું કે મન ખૂબ જ ચંચળ અને બળવાન છે. તેમણે કહ્યું, જ્યારે પણ આ અસ્થિર મન ભટકી જાય ત્યારે તેને ત્યાંથી પાછું લાવીને આત્મામાં જ સ્થિર કરવું જોઈએ. આ સાંભળીને અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આ મન તો અત્યંત ચંચળ, બળવાન અને હઠીલું છે. મને તેને વશમાં કરવું એ હવાને રોકવા જેવું અત્યંત મુશ્કેલ લાગે છે. શ્રીકૃષ્ણએ કહ્યું, નિઃશંકપણે મનને વશમાં કરવું મુશ્કેલ છે, પરંતુ હે અર્જુન, તેને અભ્યાસ, પ્રેક્ટિસ અને વૈરાગ્ય, ડિટેચમેન્ટ દ્વારા વશમાં કરી શકાય છે. ત્યારે અર્જુને પૂછ્યું, હે કૃષ્ણ, જે શ્રદ્ધાળુ યોગ માર્ગથી ભટકી જાય છે અને સફળ નથી થતો તેની શી ગતિ થાય છે? શું તે છિન્નભિન્ન વાદળની જેમ નાશ પામે છે? ભગવાને અભય વચન આપ્યું, હે પાર્થ, કલ્યાણકારી કાર્ય કરનાર કોઈ પણ મનુષ્યની દુર્ગતિ થતી નથી. તે અસફળ યોગી પુણ્યશાળી લોકોના લોકમાં રહીને પૃથ્વી પર શુદ્ધ અને શ્રીમંત પરિવારમાં જન્મ લે છે અને ત્યાંથી ફરી પોતાની સાધના શરૂ કરે છે. અંતમાં શ્રીકૃષ્ણએ કહ્યું, યોગી તપસ્વીઓ, જ્ઞાનીઓ અને કર્મીઓ કરતાં પણ શ્રેષ્ઠ છે. માટે હે અર્જુન, તું યોગી બન અને બધા યોગીઓમાં પણ જે શ્રદ્ધાપૂર્વક મારામાં મન લગાવીને મને ભજે છે તે મને સર્વશ્રેષ્ઠ લાગે છે.